હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, જામનગર મહાનગરપાલિકા દ્વારા સામાન્ય વહીવટી વિભાગમાં એક મહત્વપૂર્ણ ભરતી આવેલી છે. વિગતે જોઈએ મિત્રો, ગુજરાત સરકારશ્રીના ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત મંજૂર થયેલ મહેકમ પૈકીની શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત નીચે મુજબની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓજસ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. અહીં મિત્રો, તારીખ આપેલી છે 7/7/2025થી 27/7/2025ના સમયગાળા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. સંવર્ગનું નામ મિત્રો, ગાયનેકોલોજિસ્ટ વર્ગ 1, જાહેરાત ક્રમાંક 1 છે 2025-26ની. કુલ જગ્યા મિત્રો ત્રણ છે. ત્યારબાદ પીડિયાટ્રિશિયન વર્ગ 1ની મિત્રો, જાહેરાત ક્રમાંક 2 2025-26 છે અને જગ્યા મિત્રો ત્રણ છે. અહીં મિત્રો, ખાસ નોંધ આપવામાં આવેલી છે, તે ધ્યાનમાં લેવી. ઉપરોક્ત જાહેરાત અન્વયે જાહેરાત મુજબ લાયકાત ધરાવતા યોગ્ય ઉમેદવારો વધુમાં વધુ મળી રહે અને ઉમેદવારોને એક તક મળી રહે તે માટે ઉક્ત જાહેરાતનો સમયગાળો 1/9/2025થી 7/9/2025 રાત્રે 23:59 કલાક સુધી, નિયત ફી ભરપાઈ કરવાની અંતિમ તારીખ મિત્રો 8/9/2025 રાત્રિના 23:59 કલાક સુધી લંબાવવામાં આવેલ છે. તો આ ખાસ નોંધ છે મિત્રો, મહત્વપૂર્ણ છે અને તમામ ઉમેદવારો માટે સમયગાળો વધારવામાં આવ્યો છે. તો રસ ધરાવતા ઉમેદવારો મિત્રો અરજી કરી શકે છે. ઉમેદવારોએ મિત્રો, અગાઉ ઉપરોક્ત જગ્યા માટે જાહેરાત અન્વયે ઓજસ મારફતે ઓનલાઈન અરજી કરેલ છે, ઉપરાંત નિયત ફી ભરપાઈ કરેલ છે, માત્ર તેવા જ ઉમેદવારોએ આ જગ્યા માટે ફરીથી ઓનલાઈન અરજી કરવાની રહેશે નહીં. એટલે કે મિત્રો, જે ઉમેદવારોએ અરજી કરેલ હોય તેમણે ફરી વખત ફોર્મ ભરવાનું થતું નથી. જાહેરાત ક્રમાંક 1 અને 2 યુસીએસસી જીએમસી 2025-26ની બાકીની તમામ વિગતો યથાવત રહેશે અને તે અંગે વધુ માહિતી વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. તો મિત્રો, વેબસાઇટ પર જઈ અને જોઈ લઈએ. મિત્રો, એક વખત તમામ વિગતો જોઈ લઈએ. જગ્યાઓ જોઈએ તો મિત્રો, ગાયનેકોલોજિસ્ટ વર્ગ 1ની જગ્યા માટે જાહેરાત આવેલી છે. અહીં મિત્રો, જાહેરાત ક્રમાંક 1 2025-26માં મિત્રો, ગાયનેકોલોજિસ્ટ વર્ગ 1ની મિત્રો ત્રણ જગ્યા પર ભરતી આવેલ છે અને વય મર્યાદા મિત્રો વધુમાં વધુ 40 વર્ષ છે અને પગાર ધોરણની વાત કરીએ તો 67,700 પગાર ધોરણ છે. કેટેગરી વાઇઝ અહીં મિત્રો જગ્યા આપેલી છે, તો સામાન્ય જનરલ ઉમેદવારોની બે જગ્યા છે, મહિલા ઉમેદવારોની એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા નંબર ઉપર જોઈએ તો પીડિયાટ્રિશિયન વર્ગ 1ની જાહેરાત ક્રમાંક 2 2025-26, જેમની મિત્રો ત્રણ જગ્યા છે અને વય મર્યાદા વધુમાં વધુ 40 વર્ષ છે અને પગાર ધોરણ મિત્રો 67,700થી 2,08,700 છે અને કેટેગરી વાઇઝ મિત્રો અહીં જગ્યાઓ આપેલી છે. તો સામાન્ય જનરલ ઉમેદવારો માટે એક જગ્યા છે, મહિલા ઉમેદવારો માટે એક જગ્યા છે. તો મહત્વપૂર્ણ જામનગર મહાનગરપાલિકા દ્વારા શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવેલી એક મહત્વપૂર્ણ ભરતી હતી. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેઓ અરજી કરી શકે છે. અહીં મિત્રો તમામ સૂચનાઓ આપેલી છે, એક વખત સૂચનાઓ જોઈ લઈએ. દરેક નિમણૂક માટે લાયકાતના ધોરણો રાજ્ય સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અને સૂચનાઓને આધીન રહેશે. આ જાહેરાત સંદર્ભે કોઈપણ પ્રકારની પૂછપરછ માટે સામાન્ય વહીવટી વિભાગ, બીજો માળ, લાલ બંગલો, જ્યુબિલી ગાર્ડન પાસે, જામનગર મહાનગરપાલિકા ખાતે રૂબરૂ અથવા તો ફોન નંબર આપેલા છે, તેમના પર સંપર્ક કરી શકાશે. જાહેરાતમાં દર્શાવેલ મહિલાઓ માટેની અનામત જગ્યાઓ માટે જો લાયક મહિલા ઉમેદવાર ઉપલબ્ધ નહીં થાય તો તે જગ્યા જે તે કેટેગરીના પુરુષ ઉમેદવારોથી ભરવામાં આવશે. ખાસ અગત્યની નોંધ છે. પરંતુ મહિલા ઉમેદવારોની અનામત જગ્યા ઉપર પુરુષ ઉમેદવારોની પસંદગીમાં ઉંમરનું ધોરણ જાહેરાતમાં દર્શાવ્યા મુજબ 40 વર્ષ કરતાં વધુ હોવું જોઈએ નહીં. ત્યારબાદ મિત્રો, જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ સિવાયની બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે અનામત છે તેમ ગણવાનું રહેશે નહીં. આ જગ્યાઓ ઉપર પુરુષ તેમજ મહિલા ઉમેદવારોની પસંદગી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ મેળવેલા માર્ક્સ મેરિટના આધારે કરવામાં આવશે અને આવી જગ્યાઓ માટે પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. જાહેરાતમાં જે જગ્યાઓ માત્ર બિન અનામત કેટેગરીમાં સામાન્ય વર્ગની છે તેવી જગ્યાઓ માટે અનામત વર્ગના ઉમેદવારો જો તેઓ જનરલ કેટેગરીની વય મર્યાદામાં આવતા હોય તો તે પોતે પોતાની ઉમેદવારી નોંધાવી શકશે, ઓનલાઈન ફોર્મ ભરી શકશે, પરંતુ તેઓએ વય મર્યાદામાં કોઈ પણ છૂટછાટ મળવાપાત્ર થશે નહીં, તે ખાસ નોંધ લેવું. શૈક્ષણિક લાયકાત સંબંધી અને અનુભવ સંબંધી મિત્રો વિગતે સૂચનાઓ આપેલી છે. ગાયનેકોલોજિસ્ટ વર્ગ 1 માટે ભારત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસની ડિગ્રી કરેલ હોવી જોઈએ. ભારત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી એમડી ગાયનેકોલોજી અથવા તો ભારત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી post graduation diploma in gynaecology, ત્યારબાદ ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ધરાવતા હોવા જોઈએ. તો આ તમામ શૈક્ષણિક લાયકાતો અને અનુભવો આપેલા છે. પીડિયાટ્રિશિયન વર્ગ 1ની લાયકાતો જોઈએ તો મિત્રો, ભારત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી એમબીબીએસની ડિગ્રી અને ભારત સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી એમડી પીડિયાટ્રિક્સ અથવા તો ભારત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી post graduate diploma in paediatrics અને ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન ધરાવતા હોવા જોઈએ. તો આ બંને વર્ગની શૈક્ષણિક લાયકાતો આપેલી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચનાઓ મિત્રો આપેલી છે. સૂચનાઓ વાંચવી અવશ્ય જરૂર છે. કોમ્પ્યુટરના જ્ઞાન અંગેની લાયકાતો અહીં મિત્રો આપેલી છે, તે મુજબનું કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેય ભાષાનું જ્ઞાન ને ગુજરાતી ભાષા પર પ્રભુત્વ હોવું જોઈએ, ખાસ નોંધ લેવા જેવી બાબત છે મિત્રો. અહીં મિત્રો, રાષ્ટ્રીયતા સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. વય મર્યાદા જોઈએ તો ઉમેદવારની વય મર્યાદા 18 વર્ષથી ઓછી નહીં અને વધુમાં વધુ વય મર્યાદા જે પત્રકમાં દર્શાવેલ છે તે મુજબની રહેશે. સરકારી કે અર્ધ સરકારી સંસ્થામાં કાયમી કર્મચારીઓ અરજદાર થાય તો તેમના કિસ્સામાં સરકારશ્રી દ્વારા જોગવાઈને આધીન છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, તમામ ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં છૂટછાટ સાથેની ઉંમર નિયત તારીખે કોઈપણ સંજોગોમાં નીચે જણાવેલ ઉંમરમાં છૂટછાટ મળતી હોય તો તેવા કિસ્સામાં વધુમાં વધુ 45 વર્ષ વય મર્યાદા મળવાપાત્ર રહેશે છૂટછાટ, તે ખાસ ધ્યાનમાં લેવું. મિત્રો, તમામ કેટેગરીના મહિલા ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને અહીં મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જોઈએ. પરીક્ષા ફીની મિત્રો વાત કરીએ તો પરીક્ષા ફી ફોર્મ ભરતી વખતે કેટેગરી સિલેક્ટ કરી ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની રહેશે. સામાન્ય, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના પુરુષ ઉમેદવારો માટે પરીક્ષા ફી મિત્રો 1000 રૂપિયા છે. ત્યારબાદ મિત્રો, મહિલા ઉમેદવારો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને એક્સ સર્વિસમેન, દિવ્યાંગ ઉમેદવારો પરીક્ષા ફી 50% એટલે કે 500 રૂપિયા ભરવાની રહેશે. ઉમેદવારોએ પરીક્ષા ફી ઓનલાઈન જમા કરાવવાની રહેશે. પરીક્ષા ફી ઓનલાઈન જમા કરાવવા માટેની પદ્ધતિ અહીં આપેલી છે, તે મુજબ જમા કરાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અહીં દિવ્યાંગ ઉમેદવારો માટેની લાયકાતો અંગે વિગતે જાહેરાતમાં દર્શાવેલ સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ અરજી કરવા સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તો આ તમામ જાહેરાત સંબંધી સૂચનાઓ એક વખત વાંચી લેવી જોઈએ અને ત્યારબાદ અરજી કરવી જોઈએ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.